બુન્નુ સસલું એક અઠવાડિયામાં ઓગણત્રીસ ગાજર ખાઈ શકે છે. મુન્નુ સસલું એક અઠવાડિયામાં બેતાલીસ ગાજર ખાઈ શકે છે. એક અઠવાડિયામાં કોણ વધારે ખાય છે અને કેટલા વધારે ખાય છે? કોણ વધારે ગાજર ખાય છે તે શોધવાનું છે. તેથી બાદબાકી થશે ને બાદબાકી કરવા પ્રથમ મોટી સંખ્યા લખીશું, તેની નીચે નાની સંખ્યા લખીશું. બેતાળીસમાંથી ઓગણત્રીસની બાદબાકી કરવા બેતાળીસ અને ઓગણત્રીસને આ રીતે દસ અને એકના ખાનામાં લખીશું. હવે બાદબાકી એકના ખાનાથી કરીશું. બેમાંથી નવ ન જાય, તેથી ચાર દસના કાર્ડમાંથી એક દસનું કાર્ડ છૂટું કરીશું. તેથી એકના ખાનામાં બાર થશે અને ત્રણ કાર્ડ દસના થશે. હવે બારમાંથી નવ બાદ કરતા ત્રણ મળે, જેને એકના ખાનામાં નીચે મૂકીશું. ત્રણ દસના કાર્ડમાંથી બે દસના કાર્ડ બાદ કરતા એક મળે, એટલે જવાબ મળશે તેર. એક અઠવાડિયામાં મુન્નુ વધારે ગાજર ખાય છે. બુન્નુ કરતા મુન્નુ તેર વધારે ગાજર ખાય છે. નેહા ઓગણત્રીસ વર્ષની છે. તેની માતાની ઉંમર અઠ્ઠાવન વર્ષ છે. નેહાની માતા કેટલા વર્ષ વધારે મોટી છે? નેહાની માતા નેહા કરતા કેટલા વર્ષ મોટી છે તે શોધવા બાદબાકી કરવી પડે. અઠ્ઠાવનમાંથી ઓગણત્રીસની બાદબાકી કરવા અઠ્ઠાવન અને ઓગણત્રીસને આ રીતે દસ અને એકના ખાનામાં લખીશું. હવે બાદબાકી એકના ખાનાથી કરીશું, પણ આઠમાંથી નવ બાદ ન થાય, તેથી પાંચ દસના કાર્ડમાંથી એક દસનું કાર્ડ છૂટું કરીશું. તેથી એકના ખાનામાં આઠની જગ્યાએ અઢાર થશે અને દસના ખાનામાં પાંચની જગ્યાએ ચાર થશે. હવે અઢારમાંથી નવ બાદ કરતા નવ મળે અને દસના ખાનામાં ચારમાંથી બે બાદ કરતા બે મળે, એટલે જવાબ મળશે ઓગણત્રીસ. આમ નેહાની માતા નેહા કરતા ઓગણત્રીસ વર્ષ વધારે મોટી છે.
જવાબ શોધો. ચોવીસ વત્તા સત્તરમાં સાત અને ચારનો સરવાળો કરતા અગિયાર મળે. અગિયારમાંના એકને સાત અને ચારની નીચે આ રીતે લખીશું, જ્યારે એકને બેની ઉપર આ રીતે લખીશું. હવે એક, બે અને એકનો સરવાળો કરતા ચાર મળે. આમ જવાબ એકતાળીસ મળે. બત્રીસ ઓછા સત્યાવીસમાં બેમાંથી સાત બાદ ન થાય, તેથી ત્રણમાંથી એક દસ છૂટા કરીશું. તેથી ત્રણની જગ્યાએ બે લખીશું અને બેની જગ્યાએ બાર થશે. હવે બારમાંથી સાત બાદ કરતા પાંચ મળે, જેને સાતની નીચે લખીશું અને હવે બેમાંથી બે બાદ કરતા શૂન્ય મળે. આમ જવાબ પાંચ મળશે. અડસઠ વત્તા તેરમાં આઠ અને ત્રણનો સરવાળો કરતા અગિયાર મળે. અગિયારમાંના એકને આઠ અને ત્રણની નીચે આ રીતે લખીશું, જ્યારે એકને છની ઉપર આ રીતે લખીશું. હવે એક, છ અને એકનો સરવાળો કરતા આઠ મળે, જેને છ અને એકની નીચે આ રીતે લખીશું. તેથી જવાબ એક્યાશી મળશે. ઓગણીસ વત્તા ઓગણચાલીસમાં નવ અને નવનો સરવાળો કરતા અઢાર મળે. અઢારમાંના આઠને નવ અને નવની નીચે આ રીતે લખીશું, જ્યારે એકને એકની ઉપર આ રીતે લખીશું. હવે એક, એક અને ત્રણનો સરવાળો કરતા પાંચ મળે, જેને એક અને ત્રણની નીચે આ રીતે લખીશું. તેથી જવાબ અઠ્ઠાવન મળશે. ચોપન વત્તા તેતાળીસમાં ચાર અને ત્રણનો સરવાળો કરતા સાત મળે, જેને ચાર અને ત્રણની નીચે આ રીતે લખીશું. હવે પાંચ અને ચારનો સરવાળો કરીશું, જેથી નવ મળશે. તેને પાંચ અને ચારની નીચે આ રીતે લખીશું. તેથી જવાબ સત્તાણું મળશે.
તોતેર ઓછા ઓગણસાઠમાં ત્રણમાંથી નવ બાદ ન થાય, તેથી સાતમાંથી એક દસ છૂટા કરીશું, તેથી સાતની જગ્યાએ છ થશે, જેને આ રીતે લખીશું અને ત્રણની જગ્યાએ તેર થશે. હવે તેરમાંથી નવ બાદ કરતા ચાર મળે, જેને નવની નીચે આ રીતે લખીશું. હવે છમાંથી પાંચ બાદ કરતા એક મળે, જેને પાંચની નીચે આ રીતે લખીશું. આમ જવાબ ચૌદ મળશે. એંશી ઓછા સડસઠમાં શૂન્યમાંથી સાત બાદ ન થાય, તેથી આઠ દસમાંથી એક દસ છૂટા કરીશું, તેથી આઠની જગ્યાએ સાત થશે, જેને આ રીતે લખીશું અને શૂન્યની જગ્યાએ દસ થશે. હવે દસમાંથી સાત બાદ કરતા ત્રણ મળે, જેને સાતની નીચે આ રીતે લખીશું. હવે સાતમાંથી છ બાદ કરતા એક મળે, જેને છની નીચે આ રીતે લખીશું. આમ જવાબ તેર મળે. તેતાળીસ ઓછા સત્યાવીસમાં ત્રણમાંથી સાત બાદ ન થાય, તેથી ચાર દસમાંથી એક દસ છૂટા કરીશું, તેથી ચારની જગ્યાએ ત્રણ થશે, જેને આ રીતે લખીશું અને ત્રણની જગ્યાએ તેર થશે. હવે તેરમાંથી સાત બાદ કરતા છ મળે, જેને સાતની નીચે આ રીતે લખીશું. હવે ત્રણમાંથી બે બાદ કરતા એક મળે, જેને બેની નીચે આ રીતે લખીશું. આમ જવાબ સોળ મળે. ઓગણચાલીસ ઓછા પચીસમાં નવમાંથી પાંચ બાદ કરતા ચાર મળે, જેને પાંચની નીચે આ રીતે લખીશું. હવે ત્રણમાંથી બે બાદ કરતા એક મળે, જેને બેની નીચે આ રીતે લખીશું. આમ જવાબ ચૌદ મળે. અડતાળીસ વત્તા આડત્રીસમાં આઠ અને આઠનો સરવાળો કરતા સોળ મળે. સોળમાંના છને આઠની નીચે આ રીતે લખીશું, જ્યારે એકને ચારની ઉપર આ રીતે લખીશું. હવે એક ચાર અને ત્રણનો સરવાળો કરતા આઠ મળે, જેને ત્રણની નીચે આ રીતે લખીશું. તેથી જવાબ છ્યાસી મળે.